સુરતથી સમાચાર. પોલીસ સ્ટેશનમાં રીલ બનાવવી યુવકને ભારે પડ્યું. પીએસઆઈની ખુરશી ઉપર બેસીને રીલ બનાવનારની અટકાયત કરવામાં આવી. રાંદેર પોલીસ સ્ટેશને ભોલા રાજભર નામના શખ્સની અટકાયત કરવામાં આવી. ઇન્સ્ટાગ્રામ પર યમરાજ સે અપની યારી હૈ ગીત સાથે પોસ્ટ કરી હતી. સાત મહિના અગાઉ કલરકામ માટે યુવક આવ્યો હતો પોલીસ સ્ટેશનમાં. સોશિયલ મીડિયા પર રીલ વાયરલ થતા પોલીસ જાગી. કલરકામ કરનાર કારીગરના ઇન્સ્ટાગ્રામ પર સોળ હજારથી પણ વધુ ફોલોવર્સ.
पहले मैं रांदेर पुलिस स्टेशन में कलर का काम करने के लिए आया था नाइट में, और चेयर सब निकाल के बाहर रखी हुई थी। मैंने गलती से चेयर पे बैठ गया और इंस्टाग्राम पे वीडियो वायरल हो गया। मैं उसके लिए माफ़ी मांगता हूँ कि आगे से गलती नहीं होगा और मेरे खिलाफ कोई भी पुलिस स्टेशन में वांटेड रिकॉर्ड नहीं है और मेरा नाम मोन्टू नहीं है, मेरा नाम भोला राजभर है। आज से सात आठ महीने पहले।
વધુ જાણકારી અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી પ્રાપ્ત કરીશું. ધનરાજ, હાલ આ મામલે પોલીસે શું કાર્યવાહી કરી છે?
જી બિલકુલ, જે યુવક હતો રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ચેર પર બેસીને શેકી મારતો નજરે આવ્યો હતો અને ત્યારબાદ તેણે જે વિડીયો છે ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરી દીધો હતો. આ બાબતને લઈને રાંદેર પોલીસની ખૂબ જ કિરકિરી થઈ હતી. જોકે યુવકને પોલીસ સ્ટેશન ચેર પર બેસીને જે રીતે રીલ બનાવી છે એ ભારે પડી છે, ત્યારે રાંદેર પોલીસે આ યુવકની અટકાયત કરી છે. પોલીસ સ્ટેશનના ચેર પર બેસીને ભોલા રાજભરે ઇન્સ્ટા રીલ બનાવીને તેણે વાયરલ કરી હતી અને આ રીતે અપલોડ કરતાની સાથે ખૂબ જ વાયરલ થયું હતું. જોકે આ બાબતે રાંદેર પોલીસે કાર્યવાહી કરી અને જે રીતે સાત માસ અગાઉ જે યુવક છે તેને પકડી પાડવા માટે ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. મહત્વની વાત છે કે આ જે યુવક છે એ કલર કામ કરવા માટે રાંદેર પોલીસ સ્ટેશન આવ્યો હતો, પરંતુ ખાલી ચેર જોઈને તેણે આ પ્રકારે જે રીલ છે એ બનાવી લીધી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક એ જે વાત સામે આવી રહી છે કે પોલીસ સ્ટેશનની અંદર જે પ્રમાણે આ રીલ બનાવવામાં આવી હતી ત્યારે કોઈ પોલીસ કર્મી હતો કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. જે રીલ પોલીસના ધ્યાને આવતા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી છે અને ભોલા રાજભર નામના કલર કામ કરનાર યુવક તપાસ હાથ ધરાઈ છે. જી.
ધનરાજ, આભાર જાણકારી આપવા માટે.